જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ફરીથી તમારી માટે વટાણાની એકદમ સરસ નવી વાનગી લઈને આવી છું. માર્કેટમાં અત્યારે વટાણા, લીલી તુવેરના દાણા ભરપૂર માત્રામાં મળી રહ્યા છે અને તેમાંથી અલગ અલગ વાનગી બનાવીને ખાવાની ખૂબ જ મજા પણ આવી રહી છે. એટલે હું તમારી માટે આ શિયાળામાં વટાણા અને તુવેરના દાણામાંથી બનતી અલગ અલગ વાનગીઓ તમારી માટે લઈને આવી રહી છું. બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ વાનગી ઇન્સ્ટન્ટ બને છે, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી વાનગી છે. તો ફ્રેન્ડ્સ, આ નવી રીતે બનતી વટાણાની આ નવી વાનગીની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ વાનગી બનાવવા માટે આપણે એક બેટર તૈયાર કરીશું. આ બેટર જે છે એ મલ્ટીપર્પઝ બેટર છે. આમાંથી તમે ઘણી બધી વાનગી બનાવી શકો છો. આના માટે તમારે કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. બધી વસ્તુ આ વાટકીના માપ પ્રમાણે ઉમેરવાની છે. તો 2 વાટકી મેં અહીંયા એકદમ ફ્રેશ વટાણા લીધા છે, જેમાં હું આ રીતે 1 ઇંચ આદુનો ટુકડો એડ કરું છું. સાથે જ મેં અહીંયા 3 કળી લસણની ઉમેરી લીધી છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. થોડાક લીલા ધાણા આપણે તેમાં એડ કરી દઈએ અને ત્યારબાદ 1/4 કપ જેટલું હું તેમાં પાણી ઉમેરું છું. આ બધું જ આપણે એકદમ સરસ ગ્રાઇન્ડ કરી અને તેની એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ વટાણાની પેસ્ટ તૈયાર કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. 900 વોટની કોપર મોટર સાથે આવે છે અને જો તમારે તેને પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા જુઓ, વટાણાની એકદમ સરસ મેં અહીંયા પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આની અંદર આપણે સૂજી એડ કરવાની છે. તો જે વાટકીના માપથી 2 વાટકી મેં વટાણા લીધા એ જ વાટકીના માપથી અહીંયા હું 2 વાટકી સૂજી આની અંદર એડ કરી લઉં છું અને 1 વાટકી હું તેની અંદર દહીં ઉમેરી લઉં છું. અને હવે એ જ વાટકીના માપથી હું અહીંયા 1 વાટકી પાણી એડ કરું છું. જો તમારી પાસે દહીં ના હોય તો તમે 2 કપ એટલે કે 2 વાટકી ઘાટી છાશ ઉમેરી શકો છો. અહીંયા સ્વાદ પ્રમાણે મેં 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને આ બધું જ આપણે અહીંયા ગ્રાઇન્ડ કરી એક સરખું આપણે એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર કરી લઈએ. જો આ રીતનું એક સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. આ બેટર જે છે એ મલ્ટીપર્પઝ બેટર છે. આમાંથી તમે ઘણી બધી વાનગીઓ બનાવી શકો છો. અત્યારે આ બેટરને એક મોટા બાઉલમાં હું કાઢી લઉં છું. બેટરની કન્સિસ્ટન્સી આ પ્રમાણે થીક રાખવાની છે અને હવે આપણે તેને ઢાંકીને 10-15 મિનિટનો રેસ્ટ આપવા માટે સાઈડ પર મૂકી રાખીએ, જેથી કરીને સૂજી ફૂલી જાય અને પછી આપણે આગળ રેસીપી બનાવીશું. તો આગળની જે રેસીપી આપણે બનાવવાની છે તેના માટે આપણે થોડીક તૈયારી કરવાની છે. તો અહીંયા મેં થોડાક વેજીટેબલ્સ લઈ લીધા છે. અડધી વાટકી મેં અહીંયા એકદમ ઝીણા ચોપ કરેલા કેપ્સિકમ લીધા છે.
અડધી વાટકી એકદમ ઝીણી ચોપ કરેલી હું તેમાં ડુંગળી એડ કરું છું. અહીંયા અડધી વાટકી ઝીણા ચોપ કરેલા ગાજર લીધા છે અને અડધી વાટકી હું અહીંયા સ્વીટકોર્ન એડ કરું છું. સ્વીટકોર્નને મેં થોડુંક બોઇલ કરીને અને પછી લીધું છે. અને અહીંયા એક ટામેટું પણ એકદમ ઝીણું ચોપ કરીને લઈ લીધું છે. બે લીલા મરચાં પણ મેં આ રીતે ઝીણા સમારીને ઉમેરી લીધા છે અને અડધી વાટકી હું તેની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરું છું. અહીંયા સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું આપણે તેમાં મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી મેં અહીંયા ચાટ મસાલો એડ કરી દીધો છે. જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો આમચૂર પાવડર ઉમેરી શકાય અથવા લીંબુ ઉમેરી શકાય. 5 ચમચી મેં અહીંયા મરી પાવડર ઉમેર્યો છે અને 5 ચમચી હું તેની અંદર રેડ ચીલી ફ્લેક્સ પણ ઉમેરી લઉં છું. તો તમને જેટલું સ્પાઇસી જોવે એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. અને 5 ચમચી મેં તેમાં ઓરેગાનો ઉમેર્યા છે. 5 ચમચી હું તેની અંદર પીઝા સિઝનિંગ એડ કરું છું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, અત્યારે મારી પાસે જે વેજીટેબલ અવેલેબલ હતા એ બધાનો મેં ઉપયોગ કર્યો છે. તમને જે વેજીટેબલ પસંદ હોય અથવા તમારા ઘરમાં જે વેજીટેબલ હોય એનો ઉપયોગ કરીને પણ તમે આ વાનગી બનાવી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક મિક્સર જારની અંદર 4થી 5 કળી લસણની લીધી છે. 2 ટેબલ સ્પૂન મેં અહીંયા લીલું લસણ લીધું છે અને એક લીલું મરચું હું તેની અંદર એડ કરું છું. સાથે જ હું તેની અંદર અહીંયા ટામેટાં એડ કરું છું. લાલ કલરના મેં મોટા 2 ટામેટાં લીધા છે, રફલી ચોપ કરીને ઉમેર્યા છે. અને 2 ટેબલ સ્પૂન હું તેની અંદર ગોળ એડ કરું છું ગળપણ માટે, અને થોડાક લીલા ધાણા પણ મેં તેમાં ઉમેરી લીધા છે. સ્વાદ પ્રમાણે આ રીતે અડધી ચમચી જેટલું હું તેમાં મીઠું એડ કરું છું અને ત્યારબાદ અડધી ચમચી હું તેની અંદર કાશ્મીરી લાલ મરચાંનો પાવડર પણ એડ કરું છું. તો અત્યારે આ વટાણાના uttapam સાથે ખાવા માટે એકદમ ટેસ્ટી સ્પાઇસી ટામેટાની ચટણી હું તૈયાર કરી રહી છું અને આ બધું જ આપણે મિક્સરમાં એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અગારોનું આ મિક્સર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને અહીંયા જો એકદમ ચટપટી આપણી ટામેટાં લસણની ચટણી તૈયાર છે અને આ ચટણી ખૂબ જ સરસ લાગે છે અને તમે ઢોકળા સાથે પણ ખાઈ શકો છો, uttapam સાથે પણ ખાઈ શકો છો, ઇવન પરાઠા થેપલા સાથે પણ સરસ લાગે છે. અહીંયા આ બેટરને રેસ્ટ કરીએ 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જુઓ બેટરની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં થોડીક ઘટ થઈ છે, પણ આપણી આ રેસીપી બનાવવા માટે અત્યારે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. આમાં પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. હવે આપણે તેની અંદર એક પેકેટ ઈનો એડ કરી દઈએ. ઈનોની જગ્યાએ તમે અડધી ચમચી ખાવાના સોડા પણ એડ કરી શકો છો અને 1 ટેબલ સ્પૂન તેની ઉપર પાણી ઉમેરી આ રીતે આપણે તેને મિક્સ કરી એક પરફેક્ટ બેટર તૈયાર કરવાનું છે. હવે આ બેટરમાંથી તમે ઢોકળા બનાવી શકો છો, તમે બંધ ઢોસા બનાવી શકો, ચીલા બનાવી શકો છો. અત્યારે હું આમાંથી એકદમ સરસ મિની uttapam બનાવી રહી છું. તો મારી પાસે પેનકેક બનાવવા માટેનું આ રીતનું એક તવો છે, જે નાની નાની સાઇઝના પેનકેક જેની અંદર આપણે બનાવી શકતા હોઈએ છીએ. તો તેમાં આ રીતે મેં થોડુંક ઓઇલ ગ્રીસ કરી લીધું અને હવે આપણે તેમાં આ બેટરને આ રીતે ઉમેરવાનું છે. આ પેનકેકમાં હું એટલે મિની uttapam અત્યારે બનાવી રહી છું જેથી કરીને બધાની સાઇઝ એક સરખી તૈયાર થશે અને એકદમ સરસ રાઉન્ડ શેપના આપણા મિની uttapam તૈયાર થશે. આપણે જે વેજીટેબલ્સ તૈયાર કરીને રાખ્યા હતા તે આપણે આ રીતે બે બે ચમચી જેટલા તેની ઉપર ઉમેરી લેવાના છે અને આ રીતે આપણે તેને થોડુંક પ્રેસ પણ કરી લઈશું જેથી કરીને બેટર સાથે તે સારી રીતે ચોંટી જાય. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીશું અને ઢાંકીને આપણે તેને 1થી 1.5 મિનિટ માટે ધીમા તાપે થવા દઈએ અને 1-1.5 મિનિટ બાદ ઉપરથી આપણે આ રીતે થોડુંક થોડુંક ઓઇલ લગાવી લેવાનું છે. ઉપરની જે તેની સપાટી છે એ ડ્રાય થઈ ગઈ હશે અને પછી આપણે તેની સાઈડને આ રીતે ફ્લિપ કરી લેવાની છે. તો જુઓ, નીચેની સાઈડથી તે એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે બીજી સાઈડ પણ આપણે તેને સારી રીતે શેકવાનું છે. હવે ગેસની ફ્લેમને સ્લો પર રાખીશું, ઢાંકીને આપણે તેને બીજી સાઈડ પણ 1થી 1.5 મિનિટ માટે થવા દઈએ. 1-1.5 મિનિટ થઈ જાય એટલે ચેક કરી લેવાનું અને જોઈ લેવાનું કે બીજી સાઈડ એકદમ સરસ તે શેકાઈ ગયા છે કે નહીં. તો આપણા આ મિની uttapam બીજી સાઈડ એકદમ પરફેક્ટલી શેકાઈ ગયા છે. તો આને આપણે હવે એક પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ચટપટા નવી રીતે બનતા વટાણાના આ મિની uttapamની રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.